ગારિયાધાર ભાજપને લઈને સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર એ સામે આવી રહ્યા છે. ગારિયાધારમાં ભાજપના નેતાઓએ એ રાજીનામા આપ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. ગારિયાધાર ભાજપના બે નેતાઓએ તાલુકા પંચાયતની અંદરથી રાજીનામા આપ્યા છે. તાલુકા પંચાયતમાંથી રાજીનામું આપતા જ ગારિયાધારના ધારાસભ્ય સુધીર વાઘાણીએ સોશિયલ મીડિયા ઉપર ફોટા પોસ્ટ કર્યા છે. સુધીર વાઘાણીએ મહિલા પ્રમુખના પતિ પર પણ લગાવ્યા એ અનેક ગંભીર આરોપ. મહિલા પ્રમુખના પતિએ મનમાની કરી ગ્રાન્ટ ફાળવતા હોવાનું સભ્યોએ રાજીનામાની અંદર ઉલ્લેખ કરીને રાજીનામું આપ્યું છે. સ્ક્રીન પર જે તમે રાજીનામા જોઈ રહ્યા છો એ રાજીનામા એ ધનજીભાઈ અર્જણભાઈ અને સાથે જ શારદાબેન કે જેઓએ ચૂંટાયેલા એ શખ્સ, ચૂંટાયેલા એ પ્રતિનિધિ છે, તેમને રાજીનામું આપે છે. આ સુધીર વાઘાણીની સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ છે કે જવાબદાર કારણોસર તાલુકા પંચાયતની અંદર બે ચૂંટાયેલા પ્રતિનિધિઓએ રાજીનામા આપ્યા હોવાની વાત સુધીર વાઘાણીએ કરી છે અને સાથે જ તેમણે આ રાજીનામાના બંનેના ફોટા પણ મૂક્યા છે, જેમાં શારદાબેન અશ્વિનભાઈ ગોયાણી સદસ્ય એ 11 નંબરની સીટ સાતપાડા તાલુકા પંચાયત ગારિયાધારની અંદરથી છે અને બંનેની અંદર રાજીનામાનું એકમાત્ર કારણ છે તાલુકા પંચાયતના પ્રમુખ વર્ષાબેન ગોયાણીના પતિ એ મનમાની કરતા હોવાની વાતનો ઉલ્લેખ એ રાજીનામાની અંદર કરવામાં આવ્યો છે.